રાજુલા શહેરમાંથી ગુમ થયેલ યુવકની રહસ્યમય હત્યા પાછળનો ભેદ ઉકેલતા રાજુલા પોલીસ સ્ટેશનની ટીમે હત્યાનો ગુનો ઉકેલી આરોપીની ધરપકડ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. બનાવ પ્રાપ્ત મળતી માહિતી મુજબ, આરોપી રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડની સઘન પૂછપરછ દરમિયાન બહાર આવ્યું કે મરણ જનાર સુરેશભાઈ સાથે તેની પત્નીના આડા સંબંધ હતા. આ વાતથી મનદુખ રાખી આરોપીએ તારીખ આઠ દસ બે હજાર પચીસના રોજ સાંજના સાત વાગ્યે સુરેશભાઈને ફોન કરી માર્કેટ યાર્ડ પાસે બોલાવ્યા હતા. ત્યારબાદ બંને સુરેશભાઈના ઘરે ગયા હતા, જ્યાં મોબાઈલ જોવા બાબતે ઝઘડો થયો હતો. ગુસ્સામાં આરોપીએ હાથ વડે ગળું દબાવી અને કપડાના લીરા વડે ગળે ટૂંપો આપી સુરેશભાઈની હત્યા કરી હતી. પછી આરોપીએ લાશને ત્યાં જ છોડી સુરેશભાઈની મોટરસાયકલ લઈ ઘરે પરત ગયો હતો. રાત્રિના આશરે એક વાગ્યે ફરી સુરેશભાઈના ઘરે આવી લાશને બાથરૂમમાં લઈ જઈ પેટ્રોલ વડે સળગાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ લાશને ચાદરમાં બાંધી પોટકું વાળી મોટરસાયકલની પાછળ બાંધી ખાંભા તાલુકાના ચતુરી ગામ નજીકના જંગલના ખાડામાં ફેંકી દીધી હતી. પોલીસે આરોપીની કબૂલાત બાદ દર્શાવેલ સ્થળે તપાસ હાથ ધરી હતી, જ્યાં વરસાદના કારણે પાણી ભરાયેલ ખાડામાં ચાદરમાં બાંધેલી હાલતમાં લાશ મળી આવી હતી. મરણ જનારના ભાઈ લાલજીભાઈ કરશનભાઈ સભાડકિયાની ફરિયાદના આધારે ગુનો નોંધાઈ રાજુલા પોલીસ સ્ટેશનની ટીમે ઝડપી તપાસ કરી હત્યાનો ભેદ ઉકેલ્યો હતો અને આરોપીની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર અકબર સૈયદ, જાફરાબાદ.
રાજુલા પોલીસ સ્ટેશન ખાતે દસ ઓક્ટોબરના રોજ એક ગુમ જાણવા જોગની ફરિયાદ આવેલી, જેનામાં જે ફરિયાદી છે લાલજીભાઈ કરશનભાઈ સભાડિયા, તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તારીખ આઠ દસ બે હજાર પચીસથી તેમના ભાઈ સુરેશભાઈ કરશનભાઈ સભાડિયા એ મળેલા ન હતા અને ગુમ હતા, જે રાજુલા પોલીસ સ્ટેશન ખાતે ગુમ જાણવા જોગ number forty seven oblique twenty twenty ફાઇવથી register કરવામાં આવેલી હતી. અને આ જે ગુમ થનાર વ્યક્તિ છે એમના જે ડિવાઇસ છે એમનું ટેકનિકલ સર્વેલન્સ હાથમાં ધરવામાં આવ્યું હતું. એ ટેકનિકલ સર્વેલન્સની અંદર એક જે સસ્પેક્ટ નંબર મળી આવેલા હતા અને જે રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડના હતા, તેમને પોલીસ સ્ટેશને બોલાવી અને તેમની સઘન પૂછપરછ કરવામાં આવેલી હતી. આરોપી દ્વારા પૂછપરછમાં સંતોષકારક જવાબ ન આપવામાં આવેલા હતા અને એમને ફર્ધર જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે એમના દ્વારા જણાવવામાં આવેલું હતું કે ગુમ થનાર છે સુરેશભાઈ, એમનું આ જે આરોપી છે રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડ, એમની પત્ની સાથે આડ સંબંધ હતા, જેના લીધે જે આરોપીએ છે એમનું મર્ડર કરેલું હતું. આ મર્ડર જે છે એ જે ફરિયાદી છે, મરણ જનાર છે, એમના ઘર પર જ થયું હતું અને મર્ડર કરવાના બાદ જે આરોપી છે એમણે જે ડેડ બોડી છે એમને પોતાની બાઇક ઉપરથી લઈ જઈ અને ખાંભા તાલુકાના પીપળવા ગામે રોડની સાઈડમાં ફેંકી દીધેલી હતી. અને આજે એમણે જે કબૂલાત આપેલી છે એના આધાર પર ડેડ બોડી પણ રિકવર કરવામાં આવેલી છે અને જે ફરિયાદી છે એમને બીજા બિલોંગિંગ છે એ પણ આરોપી પાસેથી રિકવર કરવામાં આવેલું છે અને રાજુલા પોસ્ટે ખાતે આજે મર્ડરનું છે એ કેસ રજીસ્ટર કરવામાં આવેલો.